આસ્થા અને ભક્તિનો સંગમ એટલે કે Mahakumbh. આ વખતે Mahakumbh ઉત્તર પ્રદેશના prayagrajમાં ચાલી રહ્યો છે, પરંતુ આ બધાની વચ્ચે અત્યાર સુધી Mahakumbhમાં જે પણ આકર્ષણનું કેન્દ્ર બન્યું હોય તો એ છે નાગા સાધુઓ. આમ પણ અનેક એવા લોકો હોય છે જે લોકોને નાગા સાધુઓ વિશે જાણવાની ખૂબ જ ઉત્સુકતા હોય છે કે તે લોકો ક્યાંથી આવ્યા હોય છે, કેવી રીતે તે લોકોને Mahakumbhની ખબર પડે છે અને Mahakumbh પત્યા પછી તે લોકો ક્યાં જતા રહે છે, તે દરેક વાત આજના આ વિડીયોમાં કરવાની છે. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. અત્યારે હાલ ભારતના ઉત્તર પ્રદેશમાં prayagrajમાં જે Mahakumbh ચાલી રહ્યો છે, જેમાં લગભગ કરોડોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ છે, ભક્તો છે, જે આસ્થાની ડૂબકી લગાવી રહ્યા છે. અનેક એવા સાધુ સંતો છે તે પણ અત્યારે હાલ આ પવિત્ર સ્નાન કરી રહ્યા છે. પરંતુ જો કોઈ અત્યારે Mahakumbhમાં ચર્ચાનો વિષય બન્યા હોય તો એ છે નાગા સાધુઓ. અત્યાર સુધી આપણે કાંટાવાલે બાબા હોય, આઈઆઈટી વાલે બાબા હોય તેવા અનેક સાધુ સંતો વિશે વાત કરતા આવ્યા છીએ, પરંતુ નાગા સાધુઓના જે રહસ્યો છે આજે તેના વિશે પણ વાત કરીશું. આની પહેલા આપણે જાણતા આવ્યા છે કે નાગા સાધુ બનવાની પ્રક્રિયા કેટલી હોય છે, તેના વિશે તો આપણે વાત કરી છે. તેની સાથે તે લોકો કેવી રીતે પરંપરાગત નાગા સાધુ બને છે, પરંતુ સવાલ દરેક લોકોના મનમાં એક એ હોય છે કે Mahakumbh પૂર્ણ થયા બાદ નાગા સાધુઓ ક્યાં જાય છે? કારણ કે જે રીતે Mahakumbh પૂર્ણ થઈ જાય છે, મહાશિવરાત્રિનું સ્નાન પતી જાય છે, તે બાદ જેટલા પણ નાગા સાધુઓ છે તે લોકો કઈ જગ્યાએ જતા રહે છે તે સવાલ દરેક લોકોના મનમાં હોય છે. તો આજે જો તેના વિશેની વાત કરવામાં આવે તો જેટલા પણ નાગા સાધુઓ છે Mahakumbh પત્યા બાદ, તેમનું પવિત્ર સ્નાન પત્યા બાદ તે લોકો પોતાના હિમાલયમાં અથવા તો પછી તે લોકો જ્યાં પણ તપ કરતા હોય છે તે જગ્યાએ પાછા જતા રહેતા હોય છે. અને ઘણા બધા નાગા સાધુ એવા પણ હોય છે જે જંગલ વિસ્તારમાં રહેતા હોય છે, ત્યાં જઈને તપ અને તપસ્યા કરતા હોય છે, સાધના કરતા હોય છે ભગવાનની. તે દરેક લોકો પોતાના જે જે તે વિસ્તાર હોય છે અથવા તો જંગલ વિસ્તાર હોય અથવા તો પછી જે પણ હિમાલયની જે ટેકરી હોય છે તે જગ્યાએ જઈને તે લોકો જતા રહેતા હોય છે. ખાસ કરીને તે લોકો હંમેશા કોઈ પણ નાના ગામડા છે અથવા તો પછી કોઈ પણ નાના શહેરની પસંદગી કરતા નથી હોતા, તે હંમેશા ઊંચાણવાળા વિસ્તારમાં રહેતા હોય છે. એટલું જ નહીં, જે જગ્યા એકાંત હોય, જ્યાં કોઈ ના આવતું હોય તેવી જ જગ્યાઓમાં નાગા સાધુ લોકો છે જે Mahakumbh પત્યા પછી ત્યાં જતા રહેતા હોય છે. આની પહેલા પણ આપણે નાગા સાધુઓના રહસ્યો વિશે વાત કરતા આવ્યા છે કે તે લોકોને કેવી રીતે Mahakumbhની જે તારીખ આવવાની છે તે ખબર પડે છે. જો તેના વિશે પણ વાત કરવામાં આવે તો તે લોકોની એક ધૂપ હોય છે, તેના દ્વારા તે લોકો ધ્યાન કેન્દ્રિત કરતા હોય છે. ઘણા લોકોની એવી સિક્સ સેન્સ કામ કરતી હોય છે, ઘણા લોકોની એવી એની અંદર પોતાની શક્તિ રહેલી હોય છે, તેનાથી જ તે લોકોને Mahakumbhની તારીખો ખબર પડી જતી હોય છે. તેની સાથે જેટલા પણ ત્યાંના લોકલ વિસ્તારના સાધુ સંતો છે તે લોકો પણ એક બાદ એક વાતોને વહેતી કરતા હોય છે ને તેવી રીતે પણ દરેક કાને કાને પહોંચતા પહોંચતા Mahakumbhની તારીખો છે જે સાધુ સંતો સુધી પહોંચતી હોય છે. એટલે બે રીતના તે લોકોની પાસે તારીખો પહોંચે છે. એક તો તેઓ પોતાની શક્તિ દ્વારા પણ Mahakumbhની તારીખ જાણી લેતા હોય છે અને બીજી વાત, તે લોકોને આમ પણ ખબર પડી જતી હોય છે કે હવે Mahakumbhનો અવસર આવી ગયો છે, એટલા માટે પણ તે લોકો જે તે જગ્યાએ Mahakumbh યોજાતો હોય છે ત્યાં પહોંચી જતા હોય છે.
Mahakumbh માં જો કોઈ પણ સત સાથે જતા હોય છે તો તે લોકોને શિવની અનુભૂતિ થાય છે. એટલું જ નહીં, જેટલા પણ નાગા સાધુ હોય છે તે લોકો પણ હંમેશા ત્યાં શિવની પૂજા કરતા હોય છે અને તેમની જ પૂજા અને અર્ચનાની સાથે ત્યાંની ભક્તિ પણ કરતા હોય છે. એટલે અત્યારે હાલ Mahakumbh માં પણ અનેક એવી ઘટનાઓ બને છે, તેમ છતાં પણ શિવની અનુભૂતિ માટે થઈને હંમેશા કરોડો એવા ભક્તો છે, કરોડો એવા શ્રદ્ધાળુઓ છે જે ત્યાં પહોંચે છે અને ત્યાં પહોંચીને આસ્થાની ડૂબકી લગાવે છે. આ બધાની વચ્ચે આજે આપણે વાત કરી કે Mahakumbh માં જેટલા પણ નાગા સાધુઓ આવે છે તે લોકો mahakumbh પત્યા પછી ક્યાં જાય છે તેના વિશે પણ આપણે આજે વાત કરી. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ મારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.